ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આજે ભગવાનની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરી દઈએ. ભગવાન બધાને હાજર તાજા રાખે, સુખ શાંતિ સમૃદ્ધિ આપે બધાના ઘરમાં, બધા હાજર તાજા રહે એવી પ્રાર્થના સાથે આજના દિવસની શરૂઆત કરી દઈએ છીએ. ચલો, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં ભગવાનના દીવા પણ કરી દીધા છે. રામાપીર ભગવાનના પણ દીવા કરી દીધા. જય ભગવાન, જય માતાજી. જો થાળી અગરબત્તીનું ખરસ ને એટલે એ બધું અમુક ખરસ, એટલે રોજ થાળી ઘસું છું તો એ અગરબત્તીનું ખરે ને એટલે આવું થાય છે. એટલે જય રામાપીર. જો ચોખ્ખું તો હોય છે જ બધું એ, એટલે અગરબત્તીનું ખરે નહીં એટલા માટે જ હું થાળીમાં રાખું છું. સવાર સવારમાં ભજીયા બનાવી દીધા જો મેથીના. રાતનું ખીરું વધી હતું ને તેના અત્યારે નાસ્તામાં ભજીયા બનાવી દીધા છે. અને મેં મારા માટે ગોળની ચા બનાવી અને ભજીયા તરેલું છે. અને મારા માટે ચા કાઢે છે. જોજો પ્લેટફોર્મ પર તો આદુ સીણ્યું છે તે, અને ભજીયા પડ્યા છે. હવે સાહેબને ભરી આલીએ અને દક્ષુ નાસ્તો કરવા બેઠો છે. ખાવાનું બની ગયું છે. એક બાજુ મગ અને ભાત બનાવ્યા છે, રોટલી કરવાની બાકી છે. મગ વઘારી દીધા છે પણ થોડા એવા લાગતા હતા ને તે કીધું એક સીટી પાડી દઉં એટલે ચડી જાય. એટલે મગનો ભાત બનાવી દીધા છે અને રોટલી કરવાની છે, પણ હજુ ખાવા આવ્યા નહીં કોઈ. અને આજે જવાનું છે અમારે બહાર, એટલે હવે બધું સરખું તો કરવું પડશે ને. હું હું લઈ જાઉં, હું ના લઈ જાઉં બધું. બસ એક જ સીટી પાડવાની હતી, એટલે હવે બધી તૈયારીઓ કરી દઈએ, બધું વસ્તુ કાઢીએ, હું હું લઈ જાઉં, હું હું ના લઈ જાઉં ને એવું. તે જવાનું છે બહાર. ચો ચો જઈએ છીએ, શું શું કરીએ છીએ, રસ્તામાં શું કરીએ છીએ, ચો જઈએ છીએ, શું કરીએ, બધું તમે જોતા રહેજો. બ્લોગ કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પ્યારી પ્યારી કોમેન્ટ કરતા રહેજો. ચલો મળીએ. હવે બધું પેક તો કરી લઈએ પહેલાં. હજુ તો મેં મારા ખાલી બે ડ્રેસ કાઢ્યા છે અને મેં પાકીટ કાઢ્યું ના થેલા કાઢ્યા છે. હજુ તો દક્ષુને હવે ઈવાનો શું લેવાનું મને ખબર નહીં, એટલે દક્ષુ ને એના પપ્પાને બધા આવી અને કાઢી લેશે એમને જે જે લેવાનું છે એ. મેં મારો મારો કાઢી દીધો છે ખાલી. મારા થેલા બેલા મસ્ત પેક થઈ ગયા છે, બે થેલા અને આ દવાનો સ્પેશિયલ સાહેબનો અને મારો અને દક્ષુનો બધા દવાનો થેલો અને આ સાહેબનો કપડો અને આ મારો અને દક્ષુનો કપડો અને સ્વેટર. અને આ જો આ બે જણા હવે છેલ્લી હેડવાન ઘડીએ ઘડિયાળ કરવા બેઠા છેલ્લી ઘડીએ હેડવાન ટાઈમે. જોજો
લેના લઈ લઈએ તો હજુ કરજે ને.
તો નહીં હોય ચમ?
કોઈ ના હોય, થેલામાં પડી રહે.
તો સ્વેટર હોય હોય સેલો ટેપ હો. જોજે આ હેડવાન ટાઈમે ઘડિયાળમાં પોતને દસ થઈ જશે. હેડવાન ટાઈમે હવે બે જણા
એક વખત ખાલી ટ્રાય કરી લો, લગભગ થઈ જશે.
સાહેબ તૈયાર થઈ ગયા અને અને થેલાએ બધું ભરાઈ કાઢ્યું અને તૈયાર થઈ ગયા. ફાવશે ને સાહેબ?
આવો.
ફાવશે ને લઈ જતા?
આવો જ ને.
હા, ફાવશે ને?
દરવાજો હવે મને ફાવશે, દરવાજો બંધ કરવાનું કર.
હા, કરી દઈએ હેડ.
પેલું હું
રસ્તામાં હવે પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા. એક સ્ટેન્ડથી સો પેટ્રોલ પુરાવાનું. જો સાહેબ અને દક્ષુ બે પેટ્રોલ પુરાવી છે. સ્ટેન્ડ થઈ ગયું છે આપણું. એક દક્ષુ, આ ડોલો ચમ મૂકવામાં આવતી છે?
એ આગ લાગે ને તો માટીમાં હોય એટલે આગ લાગે, માટી નાખી દેવાની એટલે આગ ઓલવાઈ જાય.
એવું. જો ગામડામાં આવી ગયા અમે ઝુલાસણમાં. આ ઝુલાસણ, આ અમારો વાસ આવી ગયો. અને અમારો તો આગા આગળ દોલામાન મંદિર છે અને આ ઝુલાસણ અને અમારા ભાઈનું ઘર. જો પેલા યુવાના ધવલના હારો આવડા. અને અને સાહેબ હોય બેઠા. સાહેબ બોલો સાહેબ, હારાઈ ગયા?
વાહ.
હારાઈ ગયા, મજા આવી જાય ને?
હમ.
હવે આરામ બે દાડા,
બે દાડા શાંતિ.
બે દાડા આરામ ને.
હવ.
હો, પછી આપણા આપણા ધંધા ઉતરાણ કરવા આવી ગયા ને. બગાસા ખોય બોલો. હવે આપણા રસોઈયા તૈયાર થઈ ગયા છે તુવેર ટોઠા બનાવવા માટે. તો રસોઈયા શું કહેશો?
ના ના ના,
રસોઈયા કહું, રસોઈયા શું કહેશો? તેલ
ઈવાના શરમ.
વઘારે છે ને પપ્પા શીખવાડી છે અંજલિ, અને વઘાર તો અંજલિ જ કરે છે. એન પપ્પા જોડે રહીને શીખવાડી છે. આ સારું પણ હો અંજલિ. જો રાતના નવ વાગ્યા તો હજુ ખાવા પીવાનું પત્યું નહીં હજુ તો. હવે દક્ષુને બધા હવે પેલાનો બર્થડે છે ને તે કેક ને એવું લઈને હવે આવ્યા છે. આ પેલી અનલીન ભાઈનો બર્થડે છે તે, એટલે હવે હજુ તો ખાવા પીવાનું પછી પછી બર્થડે ઉજવશે, પછી ઉત્તરાયણના લાડવા બનાવવાનો પ્રોગ્રામ ચાલશે. તો ઘડી અમારે કેટલા વાગસી ધવલ શી ખબર, કેટલા વાગસી ખબર નહીં. હવે બાર વગાડવાના આજ અમન અમો કોમો કોમો બર્થડે ઉજવાય છે અમનો.
હા,
હા હા, અમને બર્થડે ઉજવાય છે.
હવે પતી જાય પછી યાર બધું ખોલી તા.
હા, આ જો કેક અને તો આ કેક ખોઈશી હે. આ બધો જો આ ચેવું કરી જો, ફોડી ફોડી બધું.
લાવી જશે ને.
આ જો જાતે જો જાતે લઈને જો ખોઈશી.
એ જાતે ખાય
ખવડાવે.
પણ ધવલ, આ તો ઈવન બને પણ ઈવન બને ખવડાવી, હાળો હાળો ઈવન બને ખવડાવી જો.
આઈ જશે ને.
જા જા, ખાઈ લો ખાઈ લો, અહીંયા ધવલ કુમાર શર્મા છો.
ધવલ કુમાર, ખાઈ લો ખાઈ લો. ધવલ ને બધા મસ્તી કરી ધવલ.
લાઈ જશે ને.
ફોટો વાળ લો.
લેડો birthday boy, happy birthday. જોઈ રહી મોઢું. અરે બતાવો, ફુગ્ગો બતાવો, ફુગ્ગો બતાવો જો.